પાવરપટ્ટી વિસ્તારના બીબ્બર ગામ ગુંજે છે પંચોતેર વર્ષથી શ્રી રામનું નામ. સમગ્ર દેશમાં રામ જન્મભૂમિ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને દીપાવલી જેવો એક માહોલ જામ્યો છે. ગામો ગામ અનેક આયોજન ઘડાઈ ચૂક્યા છે, ત્યારે કચ્છ સરહદી વિસ્તાર આવેલો છે. અંતરિયાળ વિસ્તારનું એક એવું ગામ કે જ્યાં ભગવાન શ્રી રામના નામ સાથે સાંકળવામાં આવ્યું છે અને એ ગામ એટલે કચ્છી અયોધ્યા નગરી પાવરપટ્ટીનું પૌરાણિક બીબ્બર. અંદાજે ત્રણેક હજાર વર્ષની હજારની વસ્તી ધરાવતા બીબ્બર ગામના અનેક સ્થળો રામનાથ સાથે સાંકળવા પાછળ એક ઐતિહાસિક ઘટના કારણભૂત છે. ગામના રવિબાણ આશ્રમના મહંત જગજીવન રામ ભગત કહે છે કે બે સદી પૂર્વે અયોધ્યાના સંત દેવીદાસ નારાયણ સરોવરની યાત્રા પૂરી કરી પરત ફરતા બીબરના રવિભાણ આશ્રમના રોકાયા હતા. ગામમાં ક્ષત્રિય ભાટિયા અને ભાનુશાલી મહારાજાની જાઓ છલાલી હતી. ગ્રામજનોમાં ભક્તિભાવ અને આદર જોઈને સંત ગામમાં ઘણો સમય રોકાઈ સત્સંગનો લાભ આપી એક દિવસ પરત ફરવાની તૈયારી કરી રહ્યા હતા, ત્યારે ગ્રામજનોએ સાધુને ગામમાં સ્થાયી થવા માટે આગ્રહ કર્યો અને સાધુએ ગામમાં પોતાના ઈષ્ટદેવ ભગવાન શ્રીરામનું મંદિરનું નિર્માણ થાય એ શરતે રોકાઈ જવાની વાત કરતા ગ્રામજનોએ તેની શરતને સ્વીકારી હતી. બીજા જ દિવસે દ્વારાના મહંત અને મહાજન એકત્ર થઈ મંદિરના નિર્માણની ચર્ચા કરી. આસપાસના વિસ્તારના જાણીતા બોલાવી મંદિરોનો શિલાન્યાસ કરાવ્યો. થોડા વખતમાં મંદિરનું નિર્માણ થતાં ભગવાન શ્રી રામ અને સીતાજી, લક્ષ્મણની મૂર્તિઓને સ્થાપના કરી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. આ બાજુ સાધુ દેવીદાસને રહેવા માટે મંડી બનાવવામાં આવી. મંડી રામ સીતા મંડી તરીકે ઓળખાઈ અને મંડી આગળનું ચોક થાન ચોક તરીકે જાણીતું બન્યું. Story report by Ramesh Maheshwari, Powerpatti, Nirona.